ચલો, બધા મજામાં? હા, હું બી મજામાં છું. હા, નમસ્તે, નમસ્તે. ચલો, બધાને વાર્તા સાંભળવી છે? વાર્તાનું નામ છે વાંસળીવાળો. ચલો, આ કયા ભગવાનનો ફોટો છે? કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાનના શું વગાડે છે? જોજો, વાંસળી વગાડે છે ને? હા, તો એવો એક વાંસળીવાળાની વાર્તા છે. એક નદી હતી અને નદીના કિનારા ઉપર એક ગામ હતું. એ ગામમાં એટલા બધા ઉંદર હતા ને બધાના ઘરમાં, તે ગામવાળા ઉંદરાથી બહુ ત્રાસી ગયા હતા. ના ખાવા દે, ના ઊંઘવા દે, ના બેસવા દે. બધા એટલા કંટાળી ગયા હતા ને ઉંદરાથી. પછી બધા જ ઉંદરા, કબાટમાં એ ઉંદરા ને રસોડામાં એ ઉંદરા ને જ્યાં જુઓ ત્યાં ઉંદર દોડ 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 કરે બધા. પછી એકવાર ત્યાં આગળ ફરતો ફરતો એક વાંસળીવાળો આવ્યો. પછી બધા ગામવાળા કે કે વાંસળીવાળા, તું અમારું એક કામ કરે. એટલે કે અમારા ગામમાં એટલા બધા ઉંદરા થઈ ગયા છે ને, તો અમને ઉંદરા ભગાડી આપશો અમને? કે એમાં શું છે, હું તમને ઉંદરો ગામમાંથી, ઉંદરોના ત્રાસથી હું તમને બચાવું, પણ તમારે મને 1000 રૂપિયા આપવા પડે. એટલે બધા ગામવાળા શું કે કે એમાં શું છે, એ તો તમને આપી દઈશું અમે 1000 રૂપિયા, તમે અમને ઉંદરો ભગાઈ આપો. પછી તો એ વાંસળીવાળો હતો ને, એ ગામની પાદરે જઈ અને વાંસળી વગાડવાની ચાલુ કરી. અને એની વાંસળીમાં તો એટલો જાદુ હતો ને, એવા એના બધા વાંસળીનો અવાજ ગામમાં ફેલાયો ને, તો ગામમાં બધાના ઘરોમાં ઉંદરા હતા ને, એ બધા ઘરોમાંથી બહાર દોડ્યા, ઉંદર નાચવા માંડ્યા. બધા નાચતા નાચતા ઉંદર પેલા વાંસળીવાળાની પાછળ પાછળ દોડ્યા. અને વાંસળીવાળો તો વાંસળી વગાડતો વગાડતો નદી આવી ને, એ નદી આવી ને, તો નદીમાં એ ઉતરી અને પેલી નદીની પેલે પાર જતો રહ્યો. એટલે બધા જ ઉંદરા પણ એ વાંસળીવાળાની પાછળ પાછળ નદીમાં ઉતર્યા. પણ વાંસળીવાળો તો નદીની પેલી બાજુ જતો રહ્યો, પણ ઉંદરા તો બધા જ નદીમાં તણાઈ ગયા. પછી પાછો વાંસળીવાળો ગામમાં આવ્યો અને બધા ગામ લોકોને કહે કે જુઓ, હવે બધા જ ઉંદરાઓ તમારા મરી ગયા, હવે મને લાવો મારા 1000 રૂપિયા. ગામવાળા કહે કે કઈ ઉંદરાને મારવાના તો કઈ 1000 રૂપિયા હોય? તને 1000 રૂપિયા મળે નહીં, એક રૂપિયો પણ મળશે નહીં. વાળો તો કઈ બોલ્યો નહીં અને પાછો વાંસળી વગાડવાની એને તો ચાલુ કરી. એટલે તો બધાના ઘરોમાંથી છોકરા નાચતા નાચતા ઘરમાંથી બહાર નીકળ્યા અને જ્યાં વાંસળીવાળો વાંસળી વગાડતો હતો ને ત્યાં બધા જ છોકરાઓ ઘરમાંથી બહાર નીકળી એની પાછળ પાછળ ચાલવા લાગ્યા. એટલે બધા એના ગામવાળા તો પોતપોતાના છોકરાને ઊભા રહો છોકરાઓ, ઊભા રહો છોકરાઓ, પણ છોકરો તો ઊભો રહ્યો નહીં અને એ તો વાંસળીવાળાની પાછળ પાછળ દોડવા લાગ્યા. એટલે બધા ગામવાળા ગભરાયા કે જેમ આ તો વાંસળીવાળાની પાછળ ઉંદરો દોડ્યા હતા અને નદીમાં તણાઈ ગયા હતા, એવી રીતે અમારા છોકરા પણ નદીમાં તણાઈ જશે. એટલે બધા વાંસળીવાળાની માફી માંગે છે કે તમે ઊભા રહો, અમે તમને 1000 રૂપિયા આપી દઈએ છીએ, પણ અમારા છોકરાઓને ક્યાંય લઈ ના જાઓ. એટલે વાંસળીવાળો વાંસળી વગાડવાનું બંધ કરે છે અને 1000 રૂપિયા લઈ અને પછી એમના છોકરાઓને પાછા આપી દે છે અને પછી ત્યાંથી જતો રહે છે. તો આ વાર્તા ઉપરથી શું શીખ મળે? બોલ. કહ્યું હોય હે કે હું તને આપીશ, આ તું આટલું મને કામ કરી આલીશ તો હું તને આટલા પૈસા આપીશ, તો પછી એને ના પડાય નહીં, એને આપણે આપવા પડે ને પૈસા આપવા પડે ને. તો તમને આ વાર્તામાં મજા આવી? તાળી પાડી દો.